નમસ્કાર, શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર સુખ દુઃખના પ્રસંગમાં સહાય સેવા આપવાનું કામ કરતું આ ટ્રસ્ટ અહીંયા ચાલે છે. તેમાં ઓરવાડા ગામની અંદર કુલ 22 બહેનો આ ટ્રસ્ટમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં શારદાબેન અશોકભાઈ આ ટ્રસ્ટની અંદર આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરી નામે કિંજલ કુમારીના લગ્ન તારીખ 24/2/2025ના રોજ હસ્તમેળાપ રાખેલ છે. તેમાં એમને શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી આજરોજ તારીખ 23/2/2025ના રોજ 20,000 રૂપિયા ચેક પેમેન્ટ દ્વારા દાન આપવામાં આવે છે, જે અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર આદિવાસી કાર્યકરોએ ગામડે ગામડે જનજાગૃતિ લાવવા માટે મહેનત કરી અને આવી રીતના મંડળની અંદર સભાસદ થયેલા લાભાર્થીને દાન અર્પણ કરવાનું આ કામ કરી રહ્યા છે. Thank you.
મારું નામ કપિલાબેન ચેતનભાઈ છે. અમારું ગામ ઓરવાડા. અમારા ગામમાં કુલ 22 બહેનોનું જૂથ સંગઠન ચાલે છે. તેમાં શારદાબેન અશોકભાઈ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરી નામે કિંજલ કુમારીના લગ્ન તારીખ 24/2/2025ના રોજ હસ્તમેળાપ રાખેલ છે. તેમાં એમને શ્રી કૃષ્ણ સહાયક ટ્રસ્ટ તરફથી આજ રોજ 23/2/2025ના રોજ 20,000 રૂપિયા ચેક પેમેન્ટ દ્વારા દાન આપવામાં આવે છે.
Very good, very good. મસ્ત બેન, હા ને? નમસ્કાર બહેનો, બધાને મારા જય સ્વામિનારાયણ. આજરોજ તારીખ 23/2/2025ના રોજ શુભ પ્રસંગને શુભ કાર્યને લઈને આજે સેવાદાનના અર્થમાં અમારા આવેલ સહ સ્ટાફ તેમજ આપના શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં જોડાયેલા સહબહેનો તેમજ ગામમાંથી આવેલા વડીલ ભાઈઓ, આજરોજ ઓરવાડા ગામની અંદર આથી 6 મહિના પહેલા કુલ 22 બહેનો આપણા સમાજ સેવા ટ્રસ્ટની અંદર સભાસદ તરીકે જોડાયેલા છે. તેમાં આજના લાભાર્થી નામે શારદાબેન અશોકભાઈ, જેઓ આપણા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં સભાસદ તરીકે જોડાયેલા છે, તો એમને એમની છોકરી નામે કિંજલ કુમારીના લગ્ન નિમિત્તે આજરોજ એમને શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી 20,000 રૂપિયા દાન ભેટ આપવામાં આવે છે, જે અમારા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી ફાળવવામાં આવે છે. બીજું કે આપના વિસ્તારની અંદર ઘણા બધા એવા આપણા ટ્રસ્ટની અંદર જોડાયેલા ગામડા છે, જેમાં અવારનવાર આ રીતના શુભ ને અશુભ પ્રસંગો આવે છે, જેમાં આપણે જે લાભાર્થીના ઘરે કોઈ બી પ્રકારનો જો પ્રસંગ હોય, એ પ્રસંગની અંદર આ ટ્રસ્ટમાંથી દાન આપવામાં આવે છે. જે આપના શ્રી કૃષ્ણ જન સહાયકની અંદર આપના જે ટ્રસ્ટના જે સેવાના જે કાર્યો છે, એમાં અલગ અલગ પદ્ધતિના કાર્યમાં અલગ અલગ પ્રકારે બહેનોને લાભ મળે છે. તો આજે ઓરવાડા ગામની અંદર આપના શુભ પ્રસંગની અંદર આપના લાભાર્થી નામે શારદાબેન અશોકભાઈ, જેઓને આજે એમના છોકરીના કન્યાદાન નિમિત્તે 20,000 રૂપિયા દાન ફાળવવામાં આવે છે. Thank you.